ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે પીપળા દેવની વાર્તા સાંભળીશું. ખૂબ જ પવિત્ર, અત્યંત પવિત્ર કથા. આ વૈશાખ મહિનામાં પીપળાના ઝાડની પૂજાનું ખૂબ મહત્વ હોય છે. તો મિત્રો, આ મહિનામાં પીપળાના ઝાડની વાર્તા, પીપળા દેવની વાર્તા આપણે જરૂર સાંભળીશું. મિત્રો, વિડીયો જો સારો લાગે તો લાઇક કરજો, શેર કરજો અને આ ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂર કરજો, જેથી તમને તમારા સુધી ભગવાનની, શાસ્ત્રોની ધાર્મિક વાર્તાઓ તમારા સુધી પહોંચે. તો મિત્રો, ચાલો આપણે સાંભળીએ. શાસ્ત્રો અનુસાર પીપળાના ઝાડમાં તમામ દેવી દેવતાઓનો અને પિતૃઓનો વાસ માનવામાં આવે છે, માટે પીપળા દેવની પૂજાનું ખૂબ જ મહત્વ છે. આમ તો આપણે દરેક મહિનામાં પીપળાનું પૂજન કરીએ જ છીએ, સાથે વૈશાખ મહિનામાં પીપળા દેવની પૂજા કરવાનું ખૂબ જ મહત્વ વધી જાય છે. આ માસમાં પીપળા દેવની કથા સાંભળવાનો ખૂબ જ મહિમા છે, મહત્વ છે. તો ચાલો આપણે સાંભળીએ પવિત્ર કથા. ઓમ નમો ભગવતે વાસુદેવાય. એક ગામમાં એક બ્રાહ્મણ અને તેની પત્ની બ્રાહ્મણી રહેતા હતા. બ્રાહ્મણનો એક નિત્ય નિયમ કે દરરોજ પીપળાના ઝાડની પૂજા કરે અને પછી જ એ ભોજન જમે. રોજ પહેલા પીપળાના વૃક્ષની પૂજા કરે પછી જ જમવા બેસે, તેવી તેની રોજની ટેક હતી. આ તેમનો રોજનો નિયમ હતો. તેઓ અતૂટ શ્રદ્ધા ભાવથી પીપળાના ઝાડની પૂજા કરતા, દરરોજ પાણી અર્પણ કરે અને પ્રદક્ષિણા કરે. બ્રાહ્મણ પીપળાના ઝાડની પૂજા કરે ત્યારે પીપળાના ઝાડમાંથી એક અવાજ આવતો હતો. એક અવાજ સંભળાતો કે હું દઉં અને તું માંગ, હું દઉં તું માંગ. બ્રાહ્મણ દેવ તે અવાજ સાંભળીને ગભરાઈ જતા અને વિચારતા કે એક આ અવાજ ક્યાંથી આવે છે. પછી બ્રાહ્મણ પૂજા કરીને તેમના ઘરે પાછા આવે અને દિવસ રાત રોજ વિચારતા રહેતા કે આ કેમ આવો અવાજ આવતો હશે. રોજ વિચારે, રોજ એને મનમાં ને મનમાં આ વિચાર આવતો જાય. આમને આમ સમય વીતતો જાય છે. હવે એક દિવસ બ્રાહ્મણીએ બ્રાહ્મણને પૂછ્યું કે તમે આટલા દુઃખી શા માટે છો? એક દિવસ બ્રાહ્મણ દુઃખી થઈને બેઠા હતા, વિચાર કરી રહ્યા હતા, તો બ્રાહ્મણી જોઈ ગઈ તો એને પૂછ્યું કે તમે આટલા દુઃખી કેમ છો અને તમે થોડા કમજોર પણ દેખાવ છો, નબળા દેખાવ છો, શું વાત છે, શું ચિંતા છે તમને? હું તમને સારું ભોજન આપું છું, તમારું ધ્યાન રાખું છું, આપણે ત્યાં કોઈ તકલીફ પણ નથી, તો પછી તમે દિવસ રાત શું વિચાર કરી રહ્યા છો અને કેમ સુકાઈ ગયા છો? શું કારણ છે તે મને કહો ને. તમે આટલા બધા ઉદાસ કેમ રહો છો? બ્રાહ્મણની વાત માની બ્રાહ્મણની બ્રાહ્મણી આવી રીતે વારંવાર પૂછવા લાગી એટલે બ્રાહ્મણ દેવતાએ બોલ્યા કે જ્યારે હું રોજ પીપળાના ઝાડમાં પાણી અર્પણ કરું છું, પૂજા કરવા જાઉં છું, પ્રદક્ષિણા કરું છું, ત્યારે તેમાંથી દરરોજ એક અવાજ આવે છે કે હું આપું તું માંગ, હું આપું તું માંગ.
આ અવાજ ક્યાંથી આવે છે એ મને નથી ખબર પડતી. મને ખબર નથી પડતી કે આ શું છે, આ અવાજ મને કેમ સંભળાયા કરે છે? ત્યારે બ્રાહ્મણીએ કહ્યું કે કદાચ આ પીપળા દેવનો અવાજ હશે, જે તમને અવાજ આપે છે, તમને કહે છે પીપળા દેવ ખૂબ જ દયાળુ છે. પીપળા પર ભગવાન બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ ત્રણેય દેવોનો વાસ છે. આપણા આ પિતૃઓને આમાં આપણા પિતૃઓનો પણ વાસ હોય છે. હવે જ્યારે તમે પૂજા કરવા જાઓ તો નિસ્વાર્થ ભાવે તમે તમારી ઈચ્છા પૂરી પૂરી કરી દેજો, બોલી દેજો. ત્યારે બ્રાહ્મણ બોલ્યા કે તું બતાવ, હું શું માંગુ? ત્યારે બ્રાહ્મણી બોલી કે તમે એવું માંગજો કે સોળ વર્ષની કાયા દેજો, હજાર વર્ષની માયા દેજો, પૌત્ર પુત્રીનો પરિવાર દેજો અને સુખ શાંતિ દેજો. આ બધું તમે બોલી દેજો. પછી બીજે દિવસે બ્રાહ્મણ પીપળાના ઝાડની પૂજા કરવા જાય છે, પીપળા દેવનું પૂજન કરે છે. ત્યારે તેમને અવાજ સંભળાયો અને હવે આ અવાજ સાંભળીને બ્રાહ્મણ દેવે કહ્યું કે હું સોળ વર્ષની કાયા માંગુ છું, સોળ વર્ષની કાયા દેજો, એક હજાર વર્ષની માયા દેજો અને પુત્ર પૌત્રીનો પરિવાર દેજો અને સુખ શાંતિ દેજો. હવે પીપળા દેવ વિચાર કરવા લાગ્યા કે દેખાવમાં તો આ સીધો સાદો બ્રાહ્મણ લાગે છે, પણ તેને તો આટલું બધું માંગી લીધું. હવે બ્રાહ્મણે માંગ્યું છે તો અવશ્ય જ આપીશ. બ્રાહ્મણ દેવ પૂજા કરી ઘરીને ઘરે તરફ આવ્યા, ઘર તરફ ચાલવા લાગ્યા અને વિચારવા લાગ્યા કે મેં તો આટલું બધું માંગ્યું, પણ પીપળા દેવે તો મને કંઈ આપ્યું નહીં. તે હજુ વિચારતા જ હતા અને વિચારતા વિચારતા ઘરથી પણ આગળ નીકળી ગયા. ઘર પાછળ રહી ગયું. ત્યારે બ્રાહ્મણી પાછળથી અવાજ આપે છે કે તમે ક્યાં જઈ રહ્યા છો? આપણું ઘર તો અહીંયા છે. ત્યારે બ્રાહ્મણે પાછું વળીને જોયું અને વિચાર્યું કે અહીંયા તો નાનો છોકરો હતો, નાના છોકરા હતા, આ ઘર ક્યાંથી આવી ગયું? બ્રાહ્મણે બોલી કે મેં તમને કહ્યું હતું ને કે પીપળામાં બધા જ દેવી દેવતાઓનો વાસ હોય છે, આપણા પિતૃઓનો વાસ હોય છે, આપણી ઉપર કૃપા વરસાવ છે, તેઓએ આપણાને બધું જ આપ્યું છે. બંને એ પીપળાના વૃક્ષને પ્રણામ કર્યા, તેમને નમન કર્યું અને પ્રાર્થના કરી, જય હો પીપળા દેવની. બ્રાહ્મણ અને બ્રાહ્મણી ખૂબ જ ખુશ થઈ ગયા, સુખી થઈ ગયા. બ્રાહ્મણને એમ થયું કે અહીંયા તો મારું નાનું એવું ઘર ને ઝૂંપડી હતી, હવે અહીંયાથી આટલો મહેલ કેમ આવી ગયો? પણ બ્રાહ્મણી તેને સારી રીતે સમજાવે છે કે આ પિતૃઓની અને પીપળા દેવની કૃપા છે. બ્રાહ્મણ અને બ્રાહ્મણી તેનો પરિવાર સાથે સુખપૂર્વક રહેવા લાગ્યા અને બ્રાહ્મણ દેવે નિયમ મુજબ પીપળાના ઝાડની પૂજા કરતા રહેવા લાગ્યા, પૂજા કરતા રહ્યા, ભગવાન પર શ્રદ્ધા રાખતા રહ્યા. ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું છે કે સર્વ વૃક્ષોમાં હું પીપળો છું, પીપળાનું વૃક્ષ છું, હું શ્રેષ્ઠ છું. આ એક અતિ પવિત્ર વૃક્ષ છે, માટે આપણે પીપળાના વૃક્ષની પૂજા, ઉપાસના અને રોજ તેને પાણી અર્પણ પણ જરૂર કરવું જોઈએ. મિત્રો, જો આ વાર્તા તમને ગમે તો વિડીયો લાઇક કરજો, શેર કરજો અને મારી આ ચેનલને ભગવાનની kathao વાર્તાઓ સાંભળવા માટે સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. Thank.